બજારમાંથી પનીર ખરીદો તો ચેક જરૂર કરજો. સુરતમાં ફરી એકવાર નકલી પનીરનો જથ્થો પકડાયો છે. પુણા ગામ સ્થિત સીતાનગર ખાતે આવેલી કૃષ્ણા સોસાયટીના મકાનમાંથી આ જથ્થો ઝડપી લેવાયો છે. ત્રણસો પંદર કિલો શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો પોલીસે જપ્ત કર્યો છે. Pankaj Ramnik Bhoot નામના વ્યક્તિની ધરપકડ કરાઈ છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગને સાથે રાખી કાર્યવાહી કરાઈ છે. પનીરના સેમ્પલ પૃથ્થકરણ માટે લેબમાં મોકલાયા છે અને રિપોર્ટ આવ્યા બાદ ખરેખર પનીર નકલી કે અસલી તેનો સચોટ અહેવાલ આવશે. પ્રાથમિક પૂછપરછમાં પનીરનો જથ્થો નકલી હોય તે પ્રકારની માહિતી મળી છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કીર્તેશ પાસેથી. જી કીર્તેશ, ફરી એક વખત નકલી પનીરનો જથ્થો ઝડપાયો.
બિલકુલ, પનીર ખાનારા શોખીન લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો છે. સુરતના ઝોન વન એટલે કે પૂના વિસ્તારમાંથી નકલી પનીરની જથ્થો પકડાયો છે. ત્રણસો પંદર કિલો પનીરનો જથ્થો પકડાયો છે. ખાસ કરીને જથ્થા જોડે Pankaj Ramnik Bhoot નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. તેની પૂછપરછ ચાલી રહી છે. ખાસ કરીને પૂના ગામ સ્થિત સીતાનગર ખાતે આવેલા કૃષ્ણ સોસાયટીના એક મકાનમાં આ જથ્થો હતો. ખાસ કરીને ઝોન વન પોલીસ અધિકારી દ્વારા પનીરના સેમ્પલને પુષ્ટિકરણ માટે મોકલવામાં આવ્યા છે અને રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી થશે. પણ પ્રાથમિક દ્રષ્ટિએ જોતા પનીર નકલી હોવાનું માલુમ થયું છે. એટલે કે ફરી એક વખત ખાવાનો સામાન અને પનીરના શોખીનો માટે ચોંકાવનારા સમાચાર છે કે પનીર નકલી, તે પણ ત્રણસો ને પંદર કિલો ઝડપી પાડવામાં આવ્યું છે.
જી બિલકુલ, આપનો આભાર. પંજાબમાં સર્જાયેલ પૂરની તારાજીના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર રેલવે સ્ટેશન ખાતેથી અસરગ્રસ્તો માટે જીવન જરૂરિયાતની અતિ મહત્વની વસ્તુઓ, ઘરવખરીનો સામાન, ફૂડ પેકેટ્સની વિવિધ કીટ ધરાવતી ટ્રેનને પંજાબ મોકલવા માટે લીલી ઝંડી આપી. પ્રદેશ ભાજપે પણ અગિયાર વેગન પંજાબ મોકલ્યા છે. છત્તીસગઢ ખાતે પણ આઠ હજાર કીટ ટ્રકોમાં રવાના કરાઈ છે.
આફત આવે, પૂર આવે, વાવાઝોડું આવે, એ વખતે ત્યાં મદદ કરવા માટે કાયમ ઉત્સુક હોય છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે પંજાબ માટે ખૂબ બધી ચીજ વસ્તુઓ, ઘઉંથી માંડી અને કપડાં સુધીની વસ્તુઓ એ અહીંથી આપણે અગિયાર વેગનમાં રવાના કરી છે અને અગિયાર વેગન એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી પણ એ આ ટ્રેનની સાથે રવાના થયા છે.
છત્તીસગઢ પૂરની સ્થિતિ અંગે ગુજરાત સેવા માટે તત્પર છે. ભાજપ કાર્યાલય કમલમ ખાતેથી રાહત સામગ્રી મોકલવામાં આવશે. છત્તીસગઢ પૂર પીડિત માટે સેંકડો કીટ તૈયાર કરાઈ છે અને પૂર પીડિત કીટ માટે જીવન જરૂરી વસ્તુઓ, ઘરવખરી તેમજ ફૂડ પેકેટ્સ મોકલાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લીલી ઝંડી આપીને સાથે સામગ્રીનું કરાવશે પ્રસ્થાન અને માલ સામાન લઈ જતી આ ટ્રક કમલમથી રવાના થશે. બત્રીસ વસ્તુઓ સાથેની ચાર હજાર કીટ તૈયાર કરવામાં આવી છે. છત્તીસગઢ પૂર સામગ્રીની ગુજરાત દ્વારા કરેલી સહાય અંગે ભાજપના મહામંત્રી રજની પટેલનું નિવેદન છે. ભાજપ રાજનૈતિક પક્ષ છે, સેવા હી સંગઠન સૂત્ર છે. સમાજની વચ્ચે ભાજપ રહે તેવી ઓળખ છે.
ભારતીય જનતા પાર્ટી હંમેશા ત્યાં જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચતી હોય છે. એ જ ક્રમમાં આજે અહીંયાથી ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કાર્યાલયથી છત્તીસગઢના બસ્તર વિસ્તારમાં દંતેવાડામાં જે પૂરના કારણે પરિસ્થિતિ સર્જાઈ છે ત્યાં રાહત સામગ્રી પહોંચાડવાનું કામ અને પંજાબમાં પણ જે પૂર હોનારતની સ્થિતિ છે ત્યાં પણ આ રાહત સામગ્રી પહોંચાડવાનું કામ, ઉપરાંત ગુજરાતમાં બનાસકાંઠામાં પણ જે સ્થિતિ સર્જાઈ છે ત્યાં પણ આ રાહત સામગ્રી પહોંચાડવાનું કામ એ આજે અહીંયાથી માનનીય મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહી અને લીલી ઝંડી આપી અને ટ્રકોને રવાના કર્યા છે.
જ્યાં પૂરની વધારે ખરાબ પરિસ્થિતિ છે ત્યાં આગળ બધા પોતપોતાની રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હંમેશા કોઈ પણ ગુજરાતમાં હોય કે ભારતભરની અંદર ક્યાંય નાની મોટી આફત આવે, ક્યાંય મુશ્કેલી પડે તો આ ગુજરાતીઓનો સ્વભાવ જ છે અને એમાં પણ ખાસ કરી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો સ્વભાવ છે કે ત્યાં પહોંચી જવું અને આર્થિક અને તન મન ધનથી એમની સેવા કરવાનો પ્રયત્ન કરતા હોય છે.
વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પાટણના સાંતલપુરની મુલાકાતે. સાંતલપુરના અસરગ્રસ્ત વિસ્તારોની કરી મુલાકાત. નડિયા ગામે ડૂબવાથી મૃત્યુ પામેલ પાંચ મૃતકોના પરિવારની મુલાકાત લીધી છે. યુવાનોના પરિવારને મળી સાંત્વના આપી છે. મૃતકોને સરકારમાંથી યોગ્ય સહાય મળે તે માટે રજૂઆત કરશે. સાંસદ ભરતસિંહ ડાભી, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, વહીવટીતંત્ર પણ અસરગ્રસ્ત ગામોની મુલાકાતે છે. દેશમાં દરેક સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારને સપનાનું ઘર મળી રહે તે માટે સરકાર દ્વારા વિવિધ યોજના તૈયાર કરવામાં આવે છે. પરંતુ અમદાવાદમાં કેટલાક લોકો આવાસમાં મકાન મેળવી ભાડે આપતા હતા, જેને લઈને મનપાને અનેક ફરિયાદો મળતી હતી અને પછી કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. ભાડે રહેતા લોકો અને મૂળ માલિકોને નોટિસ આપી કાર્યવાહી હાથ ધરાઈ છે. એક અઠવાડિયામાં પાંચ હજાર પાંચસો નેવું ઘરની તપાસ કરવામાં આવી અને જેમાં ત્રણસો એકવીસ ઘરમાં ભાડુઆત રહેતા હોવાનું સામે આવ્યું છે. સૌથી વધારે ઉત્તર પશ્ચિમ ઝોનમાં એકસો ચોસઠ, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં છ, પશ્ચિમ ઝોનમાં ચોર્યાસી, દક્ષિણ ઝોનમાં ચાળીસ, જ્યારે કે પૂર્વ ઝોનમાં સત્યાવીસ મકાનમાં ભાડુઆત રહેતા હોવાનો રિપોર્ટ મળ્યો. મકાનમાં ભાડુઆત મળી આવશે તો મકાન પરત લેવા સુધીની કડક કાર્યવાહી વિભાગ દ્વારા થઈ શકે છે, જેથી મકાન ભાડે આપતા લોકોને ચેતવણી પણ આપવામાં આવી છે.
જેમાં પણ ભાડવાત હશે એનું મકાન પરત લેવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે લગભગ ત્રણસો ને એકવીસ લોકોને નોટિસ આપી છે, પચીસ મકાનો પરત લેવામાં આવ્યા છે. આવનારા દિવસમાં આ કામગીરીને ખૂબ વેગ આપવાનો છે.
અમરેલી જિલ્લાના ચલાલા શહેરમાં આવેલ આરકે એમએમ બોયઝ હાઈસ્કૂલ છેલ્લા પાંચેક વર્ષથી બંધ હાલતમાં છે. આ હાઈસ્કૂલમાં ધોરણ નવ અને દસના પચાસેક વિદ્યાર્થીઓ જ અહીં અભ્યાસ કરે છે. યોગ્ય જાળવણીના અભાવે હાઈસ્કૂલનું મુખ્ય બિલ્ડિંગ જર્જરિત અને ખંડેર બની ગયું છે અને જેના પરિણામે આ વિદ્યાર્થીઓને પણ હાઈસ્કૂલની બાજુમાં કમ્પ્યુટર ક્લાસના ઓરડામાં બેસાડવામાં આવે છે. એક સમયે આ બોયઝ હાઈસ્કૂલમાં પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા અને અહીં પાંત્રીસથી વધુ હાઈલી ક્વોલિફાઈડ શિક્ષકોનો સ્ટાફ હતો. તો હાઈસ્કૂલ આજે ભેંકાર ભાસી રહ્યો છે અને ચલાલા શહેરના વિદ્યાર્થીઓ અન્ય શહેરમાં અભ્યાસ માટે જવા મજબૂર બન્યા છે. વર્ષ ઓગણીસો બેતાળીસમાં એ સમયના દાતાઓના અનુદાનથી બનેલી આ બોયઝ હાઈસ્કૂલમાં ચલાલા શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ માટે આવતા હતા. આ હાઈસ્કૂલ ફરી ધમધમતી થાય તેવી સ્થાનિકોની માંગ છે.
સારા વિદ્યાર્થીઓને સમયનો બચાવ થાય અને ફીના ફી ભરવી ન પડે અને ગરીબ માણસોના છોકરાઓ અહીંયા વિદ્યાર્થીઓ ભણી શકે.
અત્યારે અમારા ચલાલાના વિદ્યાર્થીઓ બહાર ભણવા જાય છે. એક વખત વીસ વર્ષ પહેલાં ચલાલામાં પચીસ ગામના લોકો અહીં ભણવા આવતા છોકરાઓ, બરાબર. અત્યારે અમુકના અહીંના છોકરા બહાર જાય છે. ધારાસભ્ય, સંસદ સભ્ય એની ગ્રાન્ટમાંથી નવી હાઈસ્કૂલ ચલાલાને આપે એવી અમારી માંગ છે.
કે અત્યારે આરકેએમ હાઈસ્કૂલ મેન્ટેનન્સ ન થવાના કારણે ભંગાર હાલતમાં ઊભી છે, જર્જરિત બની ગઈ છે. કોઈ વિદ્યાર્થી આ સ્કૂલમાં ઓરડામાં બેસી અને અભ્યાસ લઈ શકે એવી પરિસ્થિતિ નથી. કે ધારાસભ્યશ્રી અને આદરણીય સાંસદશ્રી સરકારમાં રજૂઆત કરી અને આ એક નવી બિલ્ડિંગ મળે, આ બિલ્ડિંગ સારી બને અને ક્વોલિફાઈડ શિક્ષણ મળે તો અમારા વિસ્તારના લોકોને ખૂબ સારી એક સેવા મળશે.